નમસ્કાર દોસ્તો, અત્યાર સુધી આપણે સાંભળ્યું હશે કે જમીન ઉપર કોઈ કબજો કરી લે છે, જમીનના પ્લોટ છે તે ઘણા બધા લોકો પચાવી પાડતા હોય છે, પરંતુ હવે કંઈક નવું અને અનોખું આ વિષય ઉપર જાણવા મળ્યું છે. હવે દરિયાની અંદર પણ કબજાઓ થઈ રહ્યા છે અને દરિયાની અંદર પણ પ્લોટ રાખવામાં આવી રહ્યા છે. અમે અત્યારે છે ગીર સોમનાથ જિલ્લાના મૂળ દ્વારકા બંદરે, જ્યાં ગઈકાલે દીવ, વણાકબારા, ધામરેજ સહિતના જે સુત્રાપાડા સહિતના જે બંદર વિસ્તારના લોકો છે, આ વિસ્તારના લોકો છે તે ચાલીસ થી પચાસ જેટલી બોટો લઈને આ સમુદ્રની અંદર દૂર જ્યાં કાબા ફિશિંગ થતું હતું એ કાબા ફિશિંગને રોકવા માટે ગયા હતા, તેની સામે કાર્યવાહી કરવા માટે ગયા હતા. આ માછીમારોનું કહેવું છે કે કાબા ફિશિંગ છે એ ગેરકાનૂની છે અને એ ફિશિંગના કારણે જ અન્ય માછીમારો છે તેને ખૂબ નુકસાન થઈ રહ્યું છે, જેના કારણે આ માછીમારો કાબા ફિશિંગ રોકવાના પ્રયાસ કરી રહ્યા હતા. ગઈકાલે અહીંયા પર એક બોટને પકડીને લાવવામાં પણ આવી હતી, પરંતુ એવું સાંભળવા મળ્યું કે પોલીસની સમજાવટ બાદ આ બોટને મુક્ત કરવામાં આવી છે. આજે આ વિસ્તારના માછીમારો છે તે જાફરાબાદ, નવા બંદર, સિંબર, રાજપરા સહિતના વિસ્તારના જે માછીમારો છે જે કાપા ફિશિંગ કરી રહ્યા છે તેની સાથે આજે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. માછીમારોનું કહેવું છે કે કાબા ફિશિંગના કારણે તે લોકો આ દરિયાની અંદર સળિયા કૂટાડે છે અને એના બોયા રાખવામાં આવે છે, જે આ લોકોના માછીમારોની જાળને નુકસાન કરે છે, નુકસાન થઈ રહ્યું છે. કાબા ફિશિંગ ગેરકાનૂની છે એવું પણ આરોપ લાગ્યા છે કે આ જે દરિયાની અંદર કબજો કરવામાં આવે છે ત્યાંથી અન્ય માછીમારોને માછીમારી કરવી મુશ્કેલી પડે છે અને એ પ્લોટ જે દરિયાની રાખવામાં આવે છે એને વહેંચાવવામાં પણ આવે છે, અન્ય માછીમારો જે કાબા ફિશિંગ કરે છે તેને પણ આપવામાં આવી રહ્યો છે, જેને લઈને અહીંયા પર ખૂબ વિરોધ થઈ રહ્યો છે. જો કે આ તપાસનો વિષય છે કે આમાં હકીકત શું છે, પરંતુ અહીંયાના માછીમારોનું અને માછીમાર પટેલોનું શું કહેવું છે એ પણ હવે જોઈએ.
મારું નામ લાલજીભાઈ લખમ ગોયલ, માઢવાડ ખારવા સમાજમાંથી પટેલ તરીકે. અહીંયા અત્યારે મૂળ દ્વારકાની જે ઘટનાના કહેવા પ્રમાણે જે બોટ આપણે જે નવા બંદરની અહીંયા લઈ આવ્યા, દરિયાની અંદરમાં જે ખૂટા ફિશિંગ એ લોકો કરે છે, કાબા ફિશિંગ, એટલે કે જામ પાઇપ લોખંડના નાખી જમીનમાં ઉતારીને આવી રીતના ફિશિંગ કરે, એટલે પાણીના કરંટના લેવલથી જે પાંચથી છ કિલોમીટર માઇલ જાર ચાલતા હોય. અહીંયા સમજી લો કે અહીં માધવ મૂળ દ્વારકાની નવી જેટી જે શાપુરજી જટી છે એની સામે આવી એટલે ખૂટા ફિશિંગ કરે છે. એટલે અમારા જે અહીંયાથી સુત્રાપાડાથી મૂળ દ્વારકા, ધામરેજ જેટલા બંદરો, માઢવાર બંદર, નવા બંદર, એ જેટલા નાના બંદરોના જે જારો જે પિલાણી નાખે છે ને એ જારીમાં ફસે એટલે જારૂનું નુકસાન લાખો રૂપિયાનું પિલાણીવાળાનું નુકસાન થાય. કારણ કે અત્યારે માછલા પણ મારી શકતા નથી. આખી સિઝન તો બેઠે બેઠે કાઢી દીધી, પણ જે માછલાની સિઝન અત્યારે જે નજીક માછલા પડે એવી સિઝન અત્યારે હોય, ચોથા મહિનાથી પાંચમા મહિના, છઠ્ઠા મહિના, ત્રણ મહિનાની, બે મહિનાની અંદરમાં એ જગ્યા પર એ આવી રીતના નવા બંદર, રાજપર, સિમર બંદર ને જાફરાબાદ બંદરના એ જે માછીમારો જે ખોટા ફિશિંગ કરે છે, બોયા ફિશિંગ, એ અહીંયા સુધી આવીને નાખે એટલે અમારા નાના પિલાણાનો ફિશિંગ ધંધો થતો નથી. જારોવાળા જે નાઇટ જે ગિનલેટ જે કહે છે આપણે એ ફિશિંગ એ ગેરકાનૂની ફિશિંગ કરે છે સાહેબ.
ગેરકાનૂની
પાછું એમાં એવું છે કે આવી રીતના એ જગ્યા છે ને ભારૂટી આપે છે, ભારૂટી આપે છે. આજે આ માલિક માલિક એ પોતે આવી રીતના જે અહીંયા સુધી એ લોકોને મોકલે જ ને એ લોકો આવી રીતના એ જમીન છે એ એકબીજા બીજા હોણાવાળાને બીજા બોટવાળાને એ વેચે છે. લાખો રૂપિયામાં આવું આ વેચાણ કરે છે. ને અમારો ધંધો આ નાના માછીમારોનો અહીંયા સમજી લો કે સુત્રાપાડાથી માંડીને માધવર ઘોઘલા સુધીના લોકો છે ને એનો ધંધો હાવ નાશ થઈ ગયો છે. કારણ કે મૂળ દ્વારકાને શાપુરજી સુધી તો એ લોકો આવી રીતના ખોટા ફિશિંગ આવી.
આજે તમે શું કહ્યું?
અમે આજે અમારે જે બંદરોએ નક્કી કરી, સુત્રાપાડા, ધામળેજ, મૂળ દ્વારકા, માધવર ઘોઘલા બંદર, દીવ બધી આવી રીતના ભેગા થાય અને એ લોકોને કીધું હતું કે ભાઈ આ ધંધો તમે અહીંયા તમારા એરિયામાં જે પોઝિશન નંબર છે એ ત્યારે અમે અહીંયા વાત પણ થઈ ગઈ.
ક્યાં ક્યાં બંદરો છે? અહીંયા આવ્યા હતા મળવા તમને?
અમારે મિટિંગ જ્યારે ઘોઘલા મિટિંગ કરી હતી ત્યારે પણ વાત થઈ હતી, નવો બંદર મિટિંગ કરી ત્યારે પણ વાત થઈ ને આ વારંવાર અમારી મિટિંગો થતી હોય ને અમે લેખિતમાં પોલીસમાં બનાવ્યું છે.
પટેલ, મને એ કહું ને, આજે તમે કેટલી હોડી લઈને ક્યાં ક્યાંના માછીમારો ક્યાં ગયા હતા?
અમારે આજે સમજી લઈને કે ચાલીસથી પચાસ હોરી ને દસથી પંદર બોટ નાની જે ચારમાં ફિશિંગ કરે છે એ બધા જ દરિયામાં અહીંયા ગયા હતા ને આવી રીતના ગઈ નાઇટના રાતના દસ વાગ્યાથી માની ને અત્યાર સુધીમાં એને પછી એક બોટવાળાને પકડો, એને પ્રેમથી સમજાવ્યો, પિલાણીવાળાને પકડીને અહીંયા લઈ એને સમજાવ્યો, પણ એ માયનો નહીં ને અમારી પિલાણીવાળાના ઉપર મારકૂટ કરવા બેઠા.
અચ્છા, પકડીને અહીંયા લાવ્યો?
આના જેવા બીજા પણ હોરીવાળા જે બોટવાળા હતા હોણા જે આ જે કાબા ફિશિંગવાળા, એ બે હોરી પર તો એ આવી રીતના બોટ ચડાવવા તૈયાર થઈ ગયા હતા. એ તો વાયરલેસમાં આવી રીતના બધા કેવા બેઠા તો એકબીજા બધા પિલાણાવાળા એને ભેગા થઈ ગયા એટલે બસી ગયા, નહીં તો એને બુડાવી નાખતા લોકો. એટલા બધો ત્રાસ દરિયામાં કરે છે.
અમે પકડીએ છીએ બોટો.
અમે તો વારંવાર રજૂઆત કરી પણ કોઈ અત્યાર સુધીમાં કોઈ પગલાં કંઈ લીધા નથી. એટલે તો આ લોકો પોતાની મનમાની નહીં કરી ને આ સુધી એ લોકો અહીંયા.
હવે શું કરવાનું છે?
અમારું કહેવાનું એ છે, ધંધો કરવાની કોઈને મનાઈ નથી, દરિયામાં બધા જ ધંધો કરી શકે, પણ પોતપોતાના એરિયામાં ધંધો કરે. જે એ લોકોના નવા બંદરના એરિયા સુધીમાં ધંધો કરતા હોય તો અમને કોઈ વાંધો નથી, પણ અહીંયા મૂળ દ્વારકા સુધી ને માધવર સુધી ને નાખવા આવે જ ને કાપા, એ ન નાખવા આવે ને એના માટેની અમારી રજૂઆત છે.
સાહેબ, તમારો પરિચય?
દ્વારકા મચ્છરા સમાજનો પટેલ છું, જુમ્મા અલા રખા.
જુમ્માભાઈ, શું તકલીફ થઈ છે?
તકલીફ એ છે કે માઢવા આપણે સુત્રાપાડા, ધામરેજ, માઢવા, મુડવરખા, ઘોઘલા બધી બંદર અમે ભેગી થઈ વારંવાર અમે આ રજૂઆત કરેલી છે સાહેબ, બરાબર, કે જે આ કાબાવાળા જે ખીલિયા નાખે છે એ ગેરકાયદેસર ફિશિંગ કરે છે અને એક એક ધણીના ચાર ચાર પાંચ પાંચ ખીલિયા નાખેલા હોય, એટલે એ આજે એ ખીલિયા માટે એને નથી જવું તો બીજા વ્યક્તિને એ બે લાખમાં પાંચ લાખમાં વેચી શકે છે અને દરિયામાં વેચાણ ચાલુ છે.
દરિયામાં વેચાણ
અને એવો રજૂ એ વેચી રાખે છે ને એ વેચીને એ લોકોને એવો કહે છે કે ભાઈ મારે આ જવાનું નથી, તમે મારા ખીલિયામાં બાંધી દો, એના બે લાખ રૂપિયા તમે મારો ભાડો આપી દો. તો અમારી રજૂઆત સાહેબ એ છે કે શાપુરજીના સામે જે ખીલિયા નાખે છે એ ત્યાંથી ઉપાડી લે અને અમારા એરિયામાંથી વહીને એના જે એરિયામાં એ કામગીરી કરે છે અહીંયા ભલે કરે, અમને કોઈ વાંધો નથી.
ખીલિયા નાખવાની મનાઈ છે?
ખીલિયા નાખવાની ગેરકાયદેસર મનાઈ છે સાહેબ.
તમને શું નુકસાન છે ક્લિયર?
અમારા અત્યારે અત્યાર સુધીમાં અમારો બેથી પાંચ લાખ રૂપિયાનું નુકસાન થયું માછીમાર. આજે અમારી નેટ જાળ આવે, અમારી નેટ જાળ જે આવે સાહેબ, એ પાણીનું વેણ હાલે એટલે સીધી નેટીમાં જઈને ફસાઈ જાય, એટલે કટકા બટકા થઈ જાય, એટલે એ જાળ અમને પાછી કામમાં આવે નહીં. એ છતાંય વારંવાર એ લોકોને રજૂઆત કરી, હવે જીતુભાઈને રજૂઆત કરી, ખારવા સમાજ ભેગી થઈ, નવા બંદર ભેગા થયા, બધીમાં ભેગા થયા, તો બી એ લોકો કોઈ માનતા નથી. જાફરાબાદ, નવા બંદર ને આ લોકો છે ને એ જ અમને હેરાન કરે છે મોટા. અમારી આ રજૂઆત છે સાહેબ.
મારું નામ બાબુભાઈ સવાઈ સોલંકી, મુંડવાન રહીશ છે ને પટેલ છે સમાજનું. અમારું એ જ તકલીફ છે કે એ કાબા લાખે છે તો કાબા એની અઢ આપેલ છે, દીવ સામે અઢ છે, તો એ અઢ ચોરી ને અમારા બાજુ મુડવારકા બાજુ બાજુ આવે હું ને અમને પણ આટલું આટલું નુકસાન જાય કે વીસ હજાર, પચીસ હજાર, ત્રીસ હજાર, ચાલીસ હજાર જાય તો અમારા ઘરમાં એમ થઈ જાય કે કોઈ માણસ મળી ગયો, એવી રીતે અફસોસ કરે કે આજે હવે આ મોંઘવારીને કેમ જાર બનાવવું? એક જાર છે પાંચસો હજાર રૂપિયાનું જાર થાય. હું તો એવા કેટલાના જારું નકરી ખોવાઈ ગયા. હું બિચારા બે ધંધા વગરના બે દરકારી થઈ ગયા. તો ઈવડે પણ ધંધો કરીને આ બાલ બચ્ચાને જીવારે, તો અમે પણ અમે ધંધો કરીએ અમારા બાલ બચ્ચાને જીવારે. એના માટે અમને સખત અમને એ જ ચિંતા છે કે આજે જો જુલમથી દાદાગીરીથી જો એ અમારે વાપર આવીને માલ મારી જાય તો અમારા બાલ બચ્ચાને શું કરવું? એના માટે હું સાહેબશ્રીને વિનંતી કરું છું.
આનું નિરાકરણ ના આવે તો શું થશે?
એનું આવે કે એની અધમાં રહે તો અમને શાંતિ, ના રહે તો અમારે બાલ બચ્ચાને બધે દુખી.
અને ના રહી તો
હું હવે સી અમે મને પોલીસ બોલાવે, જો એ જો અમને ઈવને સમજાવે ને અમને સમજાવે, જો અમારે કહેવા પ્રમાણે કે ભાઈ તમે તમારી હદમાં રહેવો ને અમે અમારી, તો એનો શાંતિનો રસ્તો આવે.
હવે શું આયોજન છે?
હું બાકી તો બધી પછી આજે લડાઈ જ થવાની છે.
લડાઈ કઈ રીતે થાય?
લડાઈ એટલે આ બધા જારું લાવી જાય પછી બધી ઉપાડવા જવું પડે ને આ તે હમણાં આજનું બન્યું એવી રીતે.
આજે શું બન્યું?
આજે હું કે જો ધામરો, સુત્રાપાડા, મુંડવારકા, મઢવાર બધા ગામના ભેગા થઈ ને જે કાબુ મારેલ હતું મજબૂત, એને ઉપાડવા માટે બધા ગયા હતા ને એક બોટને લાવ્યા પણ બાંધીને.
બાંધીને લાવ્યા, પછી શું થયું?
હા, પછી ફોજદાર સાહેબનો વિનંતી આવી કે તમે એને કાયદો તમે હાથમાં લેવોમાં ને તમે એને રાજીખુશી છોડી દેવો, હું નહીં તો એમાં પછી તમારે પર તકલીફ થાય.
છોડી દીધો.
હા,
અચ્છા, કાબા ફિશિંગ સિવાય કઈ ફિશિંગ થાય અહીંયા બીજી?
અહીં અમારે અમારે કાબા પીસે નથી, અમે તો ચાલુ જાર છે. કાબા પીસે તો લવા બંદર, જાફરાબાદ, પછી હિંબર, રાજપરા, હું ઘોઘલા, એ બાજુ કાબા ફિશિંગ થાય. અમારે બાજુ થતા ને અમારે ચાલુ જાર આવે બધા ઓરીના. હું.